હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. તો આજે આપણે જોવાના છે ધોરણ દસ ની અંદર પ્રમેય વિભાગ, જેમાં આપણે આજે એક ખૂબ જ આઈએમપી એવો પ્રમેય લેવાના છે જેનું નામ છે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. તો શરૂઆત કરીએ આપણે કે આ પ્રમેય કઈ રીતે પૂછાય. તો કે આ પ્રમેય આપણે વિભાગ ડી ની અંદર પૂછાય છે અને કેટલા માર્ક્સમાં હોય છે? ચાર માર્ક્સમાં હોય છે. તો કઈ રીતે હોય છે? તો કે સૌપ્રથમ તમને એવું આપી શકે કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો, અથવા તમને એવું કહી શકે કે થેલ્સનો પ્રમેય લખો અને સાબિત કરો, અથવા તો ત્રીજું શું આપી શકે? તો અહીં ત્રણ રીતે અલગ અલગ પૂછાય. ત્રીજું શું આપી શકે? તો કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે. ત્રિકોણ છે, એની એક બાજુને સમાંતર રેખા આપેલી છે અને શું કીધું છે? તો કે બાકીની જે બે બાજુઓ છે એ બે બાજુઓને કેવા? તો કે ભિન્ન બિંદુઓમાં છેદે છે. તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો, જે બાજુઓ હોય એ બાજુ ઉપર જે રેખાખંડો કપાય છે તે બાજુઓનું કેમાં? તો કે સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો અહીં આપણે આકૃતિ દોરીશું અને આકૃતિ દ્વારા આ વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીશું. તો આ પ્રમેય આપણે આવી રીતે ત્રણ રીતે પૂછાય છે. તમને સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પણ કહી શકે છે, થેલ્સનો પ્રમેય પણ કહી શકે છે અને આવી રીતે તેનું સ્ટેટમેન્ટ એટલે કે વિધાન પણ આપીને તમને પૂછી શકે છે કે સાબિત કરો કે આવી રીતે હોય છે. તો અહીં તમે શબ્દ લખેલો છે કે સમપ્રમાણમાં, એટલે તમને ખબર પડી જશે કે આ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય છે. તો જોઈએ સૌપ્રથમ અહીં આપણે આકૃતિ ડ્રો કરીશું એટલે ખબર પડે કઈ રીતે છે. તો કે અહીં એક ત્રિકોણ આપેલો છે, તો અહીં આપણે ત્રિકોણ લઈ લીધું. ત્રિકોણને શું નામ આપી દઈએ? તો કે એક નામ આપી દઈએ એ બી સી. તો શું છે? તો કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર, તો અહીં એક બાજુને સમાંતર, ધારો કે હું બીસી ને સમાંતર લઈ લઉં છું, તો કે બીસી ને કોઈ રેખા સમાંતર એવી લઈ લઉં છું, તો કે અહીંયા આ એક રેખા લઈ લીધી, બરાબર. હવે એ શું કરે છે? તો કે બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે છે. તો મેં એવી જ રીતે રેખા લીધી છે કે જે બીસી ને કેવી છે? તો કે સમાંતર છે અને એબી અને એસી ને જો ભિન્ન બિંદુઓમાં છેદે છે, તો અહીં બે ભિન્ન બિંદુઓ છે એમાં શું કરે છે? છેદે છે. તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો, તે બાજુઓનું કેવા? તો કે સમપ્રમાણમાં વિભાજન કરે, એટલે કે અહીં એ થી અહીં નામ આપી દેશું આપણે ડી અને અહીં નામ આપી દઈએ ઈ. તો કે એ થી ડી એના છેદમાં આવશે બી થી ડી અને અહીં એ થી ઈ એના છેદમાં આવશે સી થી ઈ અથવા ઈ થી સી. એનું કેવું? તો કે સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો અહીં આપણે આકૃતિમાં એટલું રાખીશું એટલે આપણે સરળતાથી સમજી શકીએ. તો અહીં આવી રીતની આકૃતિ છે અને આગળ આપણે જોવાનું છે કે કઈ રીતે આનું સમપ્રમાણમાં વિભાજન કરે એ આપણે સાબિત કરવાનું છે. તો હવે જે આપેલું છે એના ઉપરથી આપણે પહેલા પક્ષ લખીશું, સાધ્ય લખીશું અને પછી સાબિતી કરીશું. તો સૌપ્રથમ શું? તો કે અહીં સૌપ્રથમ આપણે પક્ષ લખી લઈએ.
તો પક્ષ શું થશે? તો કે પક્ષ આપણે અહીં જે આપેલું છે એમાંથી જ લખીશું. તો કે જો જો કોઈ ત્રિકોણની એક બાજુને સમાંતર, તો સૌપ્રથમ ત્રિકોણનું નામ લખીશું શું? તો કે ત્રિકોણ એ બી સી ની બાજુ કઈ? તો કે બીસી ની બાજુ બીસી ને સમાંતર દોરેલી, તો કે સમાંતર દોરેલી રેખા કઈ છે? તો કે દોરેલી રેખા ડીઈ છે, બરાબર? કઈ છે? ડીઈ છે. તે શું કરે છે? તો કે તે બાકીની બે બાજુઓ, બાકીની બે બાજુઓ કઈ છે? તો કે એ બી અને એ સી. તો કે બાકીની બે બાજુઓ એ બી અને એ સી ને અનુક્રમે કયા બિંદુઓમાં છેદે છે? તો અનુક્રમે બિંદુ અનુક્રમે બિંદુ ડી અને ઈ માં છેદે છે, બરાબર? તો આ જે આપણે આકૃતિ દોરી એના ઉપરથી આપણે એટલો પક્ષ લખી શકીએ કે અહીંયા આપણે આ એટલું આપેલું છે, છેદે છે, બરાબર? હવે શું છે? તો કે હવે આપણે શું સાબિત કરવાનું છે? તો કે હવે અહીં લખીશું આપણે સાધ્ય. તો અહીં સાધ્ય શું થશે? તો કે આપણે જે સાધ્ય શું કીધું છે? તો કે અહીં બિંદુઓમાં છેદે છે ત્યાં સુધીનું આપણું શું હતું? પક્ષ હતું. તો આપણે પક્ષ લખી દીધો. આગળ હવે સાધ્ય. તો સાધ્યમાં તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો, કયા રેખાખંડો કપાય છે? તો કે એ ડી ડી બી અને બીજી બાજુ ઉપર તો કે એ ઈ ઈ સી, તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો આ બંનેનું સમપ્રમાણમાં વિભાજન કરે છે એટલે કે આપણે આવું લખી શકીએ કે એડી ના છેદમાં ડીબી અથવા બીડી, હું આવી રીતે લખું છું બી ડી બરાબર શું છે? તો કે એ ઈ અને છેદમાં આપણે લખી શકીએ ઈ થી સી અથવા સી થી ઈ. તો હું સીધું લખું છું સી થી ઈ. તો આ વસ્તુ આપણે શું કરવાનું છે? તો કે સાબિત કરવાનું છે. તો હવે આપણે શરૂઆત કરીએ સાબિતીની. તો સાબિતી આપણે કઈ રીતે કરશું? તો લખીએ સાબિતી. તો સાબિતી સૌપ્રથમ કરવા માટે આપણે શું કરીશું? તો કે આપણે ખબર છે કે જ્યારે સાબિતી કરીએ ત્યારે શું થાય? તો કે ત્યારે કંઈક ને કંઈક ફેરફાર કરવો પડે આકૃતિમાં. તો અહીં આપણે બે ફેરફાર કરીશું. અહીં ડી થી સી ને જોડી દેશું અને ઈ થી બી ને જોડી દેશું. તો આવી રીતે જોડશું. અને બીજું શું કરશું? તો કે ઈ માંથી એ બી ઉપર એક વેધ દોરીશું અને ડી માંથી એસી ઉપર એક વેધ દોરીશું. તો આવી રીતે વેધ દોરીશું.
તો આપણે ખબર છે કે વેધ કેટલાનો ખૂણો બનાવતા હોય? તો કે લંબ હોય છે, એટલે કે નેવું નો ખૂણો બનાવતા હોય છે. તો અહીં જે ફેરફાર કર્યો તે આપણે સૌપ્રથમ સાબિતીમાં લખીશું. અહીં આ બંને બિંદુઓ છે તો બંને બિંદુઓને નામ આપી દઈએ ડી એમ અને અહીં આપી દઈએ ડી ઈ એન, બરાબર. હવે આપણે શું કરીશું? તો કે હવે અહીં આપણે આ વસ્તુ સાબિત કરવા માટે ત્રિકોણના ક્ષેત્રફળનો ઉપયોગ કરીશું કે ત્રિકોણના ક્ષેત્રફળનો ઉપયોગ કરી અને આ બંને વસ્તુ આપણે સાબિત કરવાની છે. તો કયા ત્રિકોણનો ઉપયોગ કરીશું સૌપ્રથમ એ સમજાવી દઉં છું. તો અહીં જો એક ત્રિકોણ અહીં ઉપર બને છે આવી રીતે એ ડી ઈ, નીચે અલગ અલગ ઘણા ત્રિકોણ બને છે, પણ આપણે શું જરૂર છે? તો કે અહીંયા એ બી તો આ ત્રિકોણમાં આવી જશે. બીજી શું જરૂર છે? બી ડી, તો અહીં આ ત્રિકોણ, તો અહીં આ સાઈડનો આપણે એક ત્રિકોણ લેવો પડે કે જેમાં બી ડી આવતું હોય, તો બી ડી ઈ એક ત્રિકોણ લઈ લઈએ. તો એ ત્રિકોણ તમે આવી રીતે જોઈ શકશો, આવી રીતે આવેલો છે ડી ઈ અને અહીં બી, આવી રીતે છે કંઈક ત્રિકોણ, બરાબર. અને બીજી બાજુ તો કે એ ઈ, તો એ આ ત્રિકોણમાં હાજર છે, અને સી ઈ તો એ કયા ત્રિકોણમાં? તો સી થી ઈ, તો આ સાઈડનો ત્રિકોણ લેવો પડે. તો જો આવી રીતે લઈ શકાય સી ડી ઈ, તો ત્રીજો ત્રિકોણ હું આવી રીતે લઈ શકું, આ ત્રિકોણ બનશે ડી ઈ સી. તો અહીં આ ત્રણ ત્રિકોણના ક્ષેત્રફળનો ઉપયોગ કરીશું અને એના દ્વારા આપણે આ વસ્તુ સાબિત કરીને બતાવીશું. તો શરૂઆત કરીએ તો અહીં જે આપણે પહેલા આકૃતિમાં દોર્યું છે, જે ફેરફાર કર્યો છે એ ફેરફાર અહીં આપણે લખી દઈશું. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે અહીં ડી થી કોને જોડ્યું? સી, તો કે ડીસી અને બીઈ અથવા તો ઈ બી ને જોડો. તો સૌપ્રથમ આપણે જે કર્યું છે તે લખ્યું. હવે શું વધારાનું કર્યું? તો કે હવે આપણે વેધ દોર્યા. તો આપણે એમ પણ લખી શકીએ કે એ બી ઉપર ઈ એન વેધ અને એસી ઉપર ડીએમ વેધ દોરો, અથવા તો એ બી લંબ ઈ એન, અથવા આવી રીતે લખીએ આપણે ઈ એન લંબ, કોને લંબ થશે? તો કે એ બી ને, એટલે એ વેધ થઈ જશે અને પાયો કોણ થશે? તો કે એ થી બી પાયો થશે અને આ શું થઈ જશે? વેધ થઈ જશે. બીજું તથા શું બીજું? તો કે ડી થી એમ કોના ઉપર છે લંબ? તો કે એસી ઉપર, તો એ કોને લંબ છે? તો કે ડી એમ લંબ એ સી દોરો. તો આ બે વસ્તુ આપણે દોરા. અહીંયા આપણે એમ પણ લખી શકીએ કે એ બી ઉપર ઈ એન વેધ તથા એસી ઉપર ડી એમ વેધ દોરો. તો એ બંને સાથે વેધ અને શું થશે? તો કે એ બી પાયો અને એસી પણ પાયો. હવે આપણે વારાફરતી ત્રિકોણ લેવાના છે અને ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે લેવાનું છે. તો આપણે એક જ વખત સૂત્ર લખી નાખીએ કે હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, તો તમે કહેશો કે ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે તો કે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે શું છે? તો કે એક દુત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ, એટલે ટૂંકમાં હું લખી શકું કે વેધ. તો આ એક સૂત્રનો ઉપયોગ કરીને આપણે આગળના દાખલા સોરી આગળની સાબિતી કરીશું. તો હવે કઈ રીતે કરવાનું છે? તો હવે આપણે જોતા હોય કે ચોપડીમાં અલગ અલગ સાબિતી આપેલી છે. કઈ રીતે? તો કે સૌપ્રથમ ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવું, પછી બીજા ત્રિકોણનું મેળવું, પછી બંનેનો ભાગાકાર કર્યો અને પછી શું કર્યું? તો કે પછી ફરીથી આનું ક્ષેત્રફળ મેળવું, પછી આનું ક્ષેત્રફળ મેળવું, પછી બંનેનો ભાગાકાર કર્યો. પણ આપણે એવું નહીં કરીશું. આપણે શું કરીશું? ડાયરેક્ટ જ આ બંનેનો ભાગાકાર લઈ લેશું અને બીજી વખત ડાયરેક્ટ આ બંનેનો ભાગાકાર લઈ લેશું. એ બંને કેવો આવશે? તો કે બંને આ અહીંયા જે અલગ અલગ છે તે આવશે. તો આપણે જોઈએ કઈ રીતે કયા કયા ત્રિકોણ થશે. તો કે પહેલા ત્રિકોણ એ ડી ઈ, તો હું ટૂંકમાં આવી રીતે લખી શકું કે એ ડી ઈ બરાબર. તો એ ડી ઈ એનો મતલબ શું થશે કે એ ડી એનો મતલબ થશે, અહીં ત્રણ શબ્દો લખીશું એટલે એનો શું બનાશે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે એની સાથે આપણે બીજું શું લઈ લેવાનું છે? તો કે એની સાથે બીજો ત્રિકોણ પણ લઈ લઈએ. તો કે કયો? તો કે એ અને ડી કઈ બાજુ આવશે પેલામાં? એ ડી ઈ માં. તો કે એ ડી એની સાથે આપણે ડીબી બાજુ બીડી બાજુ જોઈએ છે, તો બીજો ત્રિકોણ લઈ લઈએ ડી ઈ બી. તો છેદમાં હું લઈ લઉં છું ડી ઈ બી અહીં સામા બરાબર શું? તો કે હવે ક્ષેત્રફળ મૂકી દઈએ. તો કે એક દુત્યાંશ ગુણ્યા D E A D E, તો એ ડી માં પાયો કોણ થશે? તો કે એ ડી અને વેધ ઈ એન. તો લખી દઈએ પાયો એ ડી ગુણ્યા વેધ ઈ એન છેદમાં ડી ઈ બી. તો ડી ઈ બી માં તો અહીં જોઈ શકો તમે કે અહીં બી ડી પાયો થશે, અહીં વેધ કોણ થશે? તો કે અહીં તમે જો તો અહીં કઈ રીતે થશે? તો કે આ જે ઈ છે ઈમાંથી એક વેધ અહીં આવી રીતે પણ હશે. તો તમે કહી શકો કે અહીં બીજો વેધ શું હોય? તો કે અહીં બીડી પરનો પણ વેધ કોને લઈ શકો? તો કે તમે એને લઈ શકો ઈ એન ને. તો અહીં એક દુત્યાંશ ગુણ્યા પાયો, તો પાયો કયો છે? બી ડી, તો પાયો અહીં છે બી ડી ગુણ્યા વેધ, તો વેધ કયો થશે? ઈ એન, તો ઈ એન, તો આ થશે વેધ. અહીં તમે કહી શકો આ બંને કેન્સલ, અહીં આ બંને પણ કેન્સલ, તો અહીં શું બાકી રહેશે? તો કે એડી ના છેદમાં બીડી. તો અહીં હું આવી રીતે લખું છું સાથે કરીને, તો કે એ ડી ઈ ના છેદમાં D E B, D E B બરાબર શું બાકી વધ્યું અહીંથી? તો કે અહીં એ ડી ના છેદમાં બી ડી. આને નામ આપીશું સમીકરણ નંબર એક. તો હવે આગળ આપણે કરીએ.
તો આગળ બાકીના બે ત્રિકોણ લઈ લઈએ, આવી જ રીતે ડાયરેક્ટ લઈ લેશું. કયા ત્રિકોણ? તો કે સૌપ્રથમ તો ઉપરનું ત્રિકોણ ત્રિકોણ લેવાનું છે, તો એ ડી ઈ. પરંતુ અહીં શું થશે? તો કે અહીં આપણે પાયો અને વેધ બદલાવી નાખશું, કેમ કે મારે આ સાઈડની બાજુઓ જોઈએ છે. અને છેદમાં બીજો ત્રિકોણ કયો લેવાનો છે? તો ડી ઈ સી. તો ડી ઈ સી બરાબર બંને ત્રિકોણના ક્ષેત્રફળ લખી નાખીએ. એ ડી ઈ સૌપ્રથમ એક દૂત્યાંશ ગુણ્યા એ ડી ઈ, તો એ ડી ઈ એટલે આ જ થશે, પણ બાજુ આ લઈ લીધી છે. હવે આ સાઈડના વેધ અને બાજુ લઈ લઈએ, તો એ ઈ પાયો થશે, તો એ થી ઈ પાયો ગુણ્યા વેધ, તો ઈ બાજુ ઉપરનો વેધ કયો થશે? તો કે ડી એમ. તો વેધ લખી નાખું ડી એમ, આના છેદમાં તો કે ડી ઈ સી સૌપ્રથમ એક દૂત્યાંશ ગુણ્યા પાયો, તો એનો પાયો એટલે આ થશે ડી ઈ સી. તો અહીં પાયો કોને લેશું? ઈ સી ને અથવા સી ઈ, તો સી અને ઈ ગુણ્યા. હવે અહીં તો કે અહીં વેધ કોણ થશે? તો કે એવી ઈ માંથી જેવી રીતે આપણે આ વેધ જોઈ આ બાજુ દોરી શકીએ, એવી રીતે અહીં પણ ડી માંથી પણ એક વેધ હશે, જેને આપણે શું નામ આપી શકીએ? તો કે અહીં જે ડી એમ હશે એ નીચે પણ હશે, એટલે વેધ શું થશે નીચે? તો કે ડી અને એમ. અહીં જોઈએ શું શું કેન્સલ થશે? તો કે એક દૂત્યાંશ એક દૂત્યાંશ કેન્સલ થશે, D M D M cancel થશે, તો અહીં શું વધશે? તો કે એ ડી ઈ ના છેદમાં ડી ઈ સી બરાબર સામે શું? એ ઈ અને સી ઈ, તો એ ઈ ના છેદમાં સી ઈ. આને નામ આપશું પરિણામ નંબર બે. હવે મોસ્ટ મોસ્ટ ઓફલી આપણો પ્રમેય અહીં પૂરો જ થાય છે, થોડુંક જ બાકી છે. શું થોડુંક બાકી છે? તો કે હવે આપણે ધોરણ નવ ને થોડુંક યાદ કરવું પડશે. શું? તો કે અહીં જો ડીઈ અને બીસી બે રેખાઓ કેવી છે? તો કે આપણે રકમમાં જ આપી દીધું છે, સમાંતર રેખાઓ છે, અને બંનેના એક વસ્તુ જોવ તો કે એક બાજુ કોમન છે. બંનેને તમે ઉલટા કરશો એટલે ડીઈ ડીઈ બંનેનો પાયો કેવો થશે? સમાન. તો નવમા ધોરણની અંદર એક કંઈક આપણે આવું ભણ્યા હતા, જો હું લખીશ લખું છું અને પછી સમજાવું છું. શું કીધું છે? તો કે અહીં ત્રિકોણ ડીઈસી અને એક ત્રિકોણ આ અને બીજો ત્રિકોણ આ ડી ઈ બી, ત્રિકોણ ડીઈબી એ બંને કેવા છે? તો કે બે સમાંતર રેખાઓ વચ્ચે અને કેવા? તો કે એક જ પાયા પર આવેલા છે. તો તમને જો નવમા ધોરણનું યાદ હશે એટલે તમે તરત કહેશો કે હા સર, જો ડીઈસી અને ત્રિકોણ ડીઈબી એ બે સમાંતર બાજુઓની વચ્ચે અને એક જ પાયા ઉપર આવેલા હોય એટલે શું હોય? તો કે બંનેના ક્ષેત્રફળ કેવા હોય? સમાન. તો અહીં હું આવી રીતે લખી શકું કે જે પેલું ત્રિકોણ લીધું હતું ડીઈબી, એટલે કે ડીઈબી બરાબર બીજું ત્રિકોણ ડીઈસી, આ બંનેના જે ક્ષેત્રફળ છે એ કેવા થશે? સમાન. અને આને નામ આપશું સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ નંબર ત્રણ જોઈને તમે મને કહી શકો કે સર અહીં એડીઈ એડીઈ એટલે બંનેની ઉપરની બાજુ કેવી છે? સમાન. નીચેની બાજુ ડીઈબી અને ડીઈસી, તો ડીઈબી અને ડીઈબી ના ક્ષેત્રફળ તો કેવા છે? ડીઈસી સોરી ના બંનેના ક્ષેત્રફળ કેવા છે? સમાન. તો સમીકરણ એક, બે અને ત્રણ ઉપરથી આપણે શું કહી શકીએ? તો કે સમીકરણ એક, બે અને ત્રણ પરથી, એક, બે અને ત્રણ પરથી આપણે શું કરશું? તો કે અહીં આ અને આ ત્રણેય કેવા થશે? સરખા. એટલે આ બંને સરખા થતા હોય તો જો આગળની બાજુ સરખી થઈ જાય, બરાબર, તો પાછળની બાજુ જે જવાબ મળ્યો એ પણ કેવી હોય? સરખી. તો આપણે આવું લખી શકીએ કે એ ડી ના છેદમાં બી ડી બરાબર એ ઈ ના છેદમાં સી ઈ, જે આપણું શું હતું? તો કે જે આપણું સાધ્ય હતું. અને અહીં આપણી સાબિતી પૂરી કરી એટલે આપણે ત્રણ ટપકા વડે દર્શાવી દઈશું કે અહીં અમારી સાબિતી પૂર્ણ થાય છે. તો આ હતો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. વિડીયો એક થી બે વખત જોશો એટલે તમે સરળતાથી સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય સમજી જશો અને આવી જ રીતે જો તમે સાબિતી લખશો તો તમે પૂરા માર્ક્સ લાવી શકો છો.